હાલો ભાઈ, હવે જો આપણે આવી મની. હા હા, આપણે લીંબુનું કામ છે, લીંબુ. બપોરે ગાંહડા એટલા પાડ્યા હતા આપણે લીંબુના. તો હાલો ફેમિલી, આપણે હવે ફાઇનલી રજા થઈ ગઈ છે. તો હાલો ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope કે તમે એકદમ મજામાં થશો. અને જય માતાજી, જય મા ખોડલ. અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આપણે જો અત્યારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે ચા પાણી પી લીધા અને સિરાઈ લીધું છે ને હવે આપણે એકદમ ફ્રી થઈ ગયા છે ને હવે જવાનું છે, ટાઈમ થઈ ગયો છે એટલે દાડીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર. તો હાલો ફેમિલી, આપણે હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ. એક ભાણકી આવી છે નાની, એને લેતી જવાની છે, તો એની વાટે ઊભા છીએ અહીંયા. તો હાલો આવી જાય ને એટલે આપણે જઈને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારમાં જો છોકરાઓ રમે છે, બધાને પણ ક્રિકેટનો બહુ શોખ હોય અત્યારની જનરેશનને. હાલો તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો હાલો હવે આપણે આવીને તરત લીંબુ જ પાડવા મળવાના છે. હાલો ભાઈ, થોડોક તડકો થયો છે.
હું પાયલ ને રહીના બેન તૈડે બેન હતી. અમાર પાયલ હજી નાની છે.
તાર ભાઈ ઓલો કેવો નાનો ડુંગલો રહ્યો ને, મોટો મોટા જલમ એને ન્યા હતું, એને
મોટો એમ.
હાલો
મહેન્દ્રબેન વ્યવહાર કરેલો હતો ને ત્યારે જલમ છે.
કાંક વહીવટ કરે છે
મારા ભન દાદા પાછા છે તો એ મારા ભાઈ નો સલામ છે.
જો.
પછી ભન દાદા ફૂલ પથરા ગયા ત્યારે મેહલા સલામ છે. એમ
તે જલમ બીજા કયાનો થાય?
હાલો
મંજુબેન વ્યવહાર કરેલો
તો એ હવે હાલો ભલે માથાકૂટ કરે ને આપણે હવે પાડવા
મારી બેન પાયલ
છોકરાનો થયો.
માંડીએ.
છોકરો, મારા બેન છોકરો એક છે જ નહીં ને મેં તો કઈ લગ્નમાં.
નહીં તો આ ઓલાનો હશે, ભનુકર છોકરા,
હા, એ માર મમ્મી બે હારુલા.
ભનુકર છોકરાનો જલમ.
હા, તો એ બનકા નાનો છોકરો રહ્યો.
હાલો એ ભલે બાયું બાયું માથાકૂટ કરે અને આપણે હવે પાડવા માંડીએ.
અમે બેન કાકો ભત્રીજો બે.
એક નંબર માલ છે, એક જ લીંબુ એક નંબર માલ છે ભાઈ. જો
એક છે 70નો કણબી.
હાલો તો હવે સાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ જો સા લઈ આવ્યા છે, તો આપણે હવે પી લેવી ચા.
હતો જ તે.
હાલો ભાઈ જો બધાએ ચા પી લીધી છે અને આપણે આ રકાબી છે, આપણે તે થોડીક પી લેવી તો થોડોક ફોર્મમાં આવી જાય બપોર સુધી.
હું દાડિયું આવ્યું ને એને બે દી આવ્યું ને ત્રીજો દિવસે તો મગજ ફરી ગયું મારે રે ને એમ કે એ મગજ પકડીને બેઠો છે દાડિયું. મારા ભાભી થાય છે એટલે હું કહું છું એવું દાડિયું દાડિયું કહું છું. તો આપણે ચા પી લીધી છે ફાઇનલી, તો આપણે હવે પાછા સડી જઈએ.
માઠન દોડા.
આ લીંબુ છે જો હજી તો ભાણકી છે એ જાય છે નાખવા.
લીંબુ છે.
હા ભાઈ, લીંબુ દેખાડે છે. થઈ ગઈ ને તો હાલ ઓલી બાજુ વ્યા જઈએ હવે. હા, તમારા ભાણકી આવી છે કાંટા ખાવા કા. તો હાલો ફેમિલી, આપણે હવે ફાઇનલી રજા થઈ ગઈ છે. બધા જો પાણી <coughs> શેઠે બેઠા બેઠા પીવે છે અને આપણે જો થોડાક પાંદડા લઈ આવ્યા છે બકરા હાટું. ટાઈમ કાંઈ રહેતો નથી, નકર લેવા હતા પાંદડા. તો હાલો હવે તો આપણે જાવી ફાઇનલી ઘરે. હવે આ જો એક અને હવે આપણે જાવી છીએ ઘરે જમવા માટે. તો હાલો હવે જઈએ. તો હાલો મિત્રો, હવે આપણે ફાઇનલી ઘરે આવતા રહ્યા છીએ અને હવે હાથ પગ ધોઈને ફ્રેશ થઈને આપણે જમી લઈશું. અને વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. દક્ષા જો હાથ ભાત ધોવે છે અને આપણે પણ ધોઈ નાખવી. તો ફેમિલી, આપણે બપોરે આવીને જમી કરીને હવે ઘડીક થોડોક આરામ કર્યો. આરામ કરીને અને જવાનું છે પાછું લીંબુ ઉતારવા બપોર પછી, કેમ કે એમને પૂરું થાય છે એટલે ફોર્સ માર્યો કે આવી જાવ તો સારું. તો અમારે આજ પૂરું થઈ જાય એટલા માટે તો થોડાક મોડકથી જાવું, ટાઢો પર થાય તો પણ તોય કીધું છે આવજો ભલે મોડું થાય થોડુંક. તો સારું હાલો, હમણાં થોડીક વાર રહીને જવાનું છે, અમે સાંજ સુધી રહેવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બના રહેજો. તો આપણે ફાઇનલી વાડીએ ભોગવામાં. હા જો બપોરે ગાંહડા એટલા પાડ્યા હતા આપણે લીંબુના. તો ફેમિલી, આપણે જો પાછા વાડીએ બપોર પછી આવતા રહ્યા છીએ અને બધા જો હળવું હળવું કરીને આવે છે.
દક્ષ અહીં પાણી પીવે છે ને આપણે બે હાર પાડવાની છે આમાં. તો આપણે અહીં જો બધો સામાન તો પીડ્યો જ છે, આંકડીઓ ને ટેકા ને વાહડા ને, તો આ બે હાર લેવાની છે આપણે. તો ભાઈ જો આપણે તો આવીને પાડવા માંડ્યા છીએ, એટલા લીંબુ પાડ્યા છે. દક્ષ જો અહીંયા પાડે છે ને અમે બે એક છોડવામાં જ પાડવી છીએ અને હજી બીજા આ બધા આવે છે. હા, અને બધા એક હારમાં જ છે. અધૂરી બપોરની હતી એટલે એક હારમાં બધા સડી ગયા છે. અને ભાઈ બહુ બપોર પછી તો બહુ બહુ તડકો પડે,
બસમાં પવન
પવન તો થોડોક વાય છે, સારું છે ને.
હું શેરકા ગયો છું. હું આજે હાથ પાડતા પાડતા મારા ભાઈને મેં બોલાવ્યો, હાકર લઈને આવો, હાકર લઈને આવો,
એ હારું વીડો ને હાલ. હા, આહુર નો પીર લાગે છે.
આ નાખીને આવી લેવો છું.
ગયા 6:30, તો હવે 6:30 થઈ ગયા છે. ફાઇનલી આપણે ટાઢો પોર થઈ ગયો છે, મસ્ત કામ કરવાની હવે જ મજા આવે એવું છે. હવે જો ફાઇનલી રજા થઈ ગઈ છે ને આપણે જો થોડોક વહેલા સુધી કોબીના પાંદડા આપણે લીધા અને હા આપણે લેવી છે પાંદડા જો આવી રીતે. હાલો તો ફેમિલી આપણે જો છૂટા થઈ ગયા ને એટલા પાંદડા બકરા માટે લીધા છે. અને હવે આપણે ટાઈમ રહ્યો નહીં, થોડોક રહ્યો તો એટલા લીધા, અગાઉ આપણે લેવા મળ્યા હતા. તો બાંધીને જઈએ આપણે ઘરે. માડી એક લીંબુનું યસવાળ કરે છે. હાલો ભાઈ હવે જો આપણે આવી મની. હા હા, આપણે લીંબુનું કામ છે, લીંબુ. દાદાને જો ફરીને પૈસા દેવાનું મન થયું, જો ફરીને આવ્યા. ના ના ભાઈ, તો ઓલી ભાણકીના બાકી હતા ને તો એ દેવા આવ્યા હતા. અને દક્ષ જો પાણી પીને લાવ્યો છે.
વાળવા સોળવાનું કરે છે. જો અમારા દ્રષ્ટિ બેન આવ્યા જો. હા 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 હા, જો જો જો, હરખાઈ ગયો, હરખાઈ ગયો. હા હા. હાલો ફેમિલી, તો આપણે હવે પહેલાં આવીને તરત હવે નાહી નાખવાનું છે. અને પહેલાં તો આપણે નાહી નાખી. જો બકરાને તો નાસ્તો થઈ ગયો અને એક ઓલા પણ ખાય છે અને બીજા બકરા બે લઈને ગયા છે એમાં બપ્પા સારવા. તો ફેમિલી, આપણે હવે નાવું છે અને આજ તો આખો દિવસ ગયા એટલે તડકાના થોડાક થકાઈ ગયું છે. તો વિડીયોને આપણે અહીંયા તે આપણે બસ હવે એન્ડ કરીશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા ગામડાના દેશી વ્લોગ જોવા માટે. અને હવે તો સારું, હવે એક નવા વ્લોગમાં મળશું. તો જય માતાજી, જય હિન્દ અને જય ભારત.